બનાસકાંઠા જિલ્લાના palanpur શહેર ખાતે માર્ગ પરિવહન અને રાજમાર્ગ મંત્રાલય ભારત સરકારના સહયોગથી રાષ્ટ્રીય ધોરીમાર્ગના 58 અને રાષ્ટ્રીય ધોરીમાર્ગના 27 પર LC 165 પર નવનિર્મિત રેલવે ઓવરબ્રિજનું લોકાર્પણ કરાયું હતું. રેલવે ઓવરબ્રિજની તકતીનું અનાવરણ તથા બ્રિજનું લોકાર્પણ વિધિ કાર્યક્રમ વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના વરદ હસ્તે અને કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂત તથા ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકરની ગરિમામય ઉપસ્થિતિમાં યોજાયો હતો. આ લોકાર્પણ કાર્યક્રમમાં મહાનુભાવો દ્વારા બ્રિજના palanpur અપ્રોચથી એલિવેટેડ રોટરી સુધીની નિરીક્ષણ કરાયું હતું. આ કાર્યક્રમમાં ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ મીડિયાને સંબોધતા જણાવ્યું હતું કે આજે palanpur શહેર આબુ રોડ અને અંબાજી એમ ત્રણેક દિશાઓમાં જઈ શકાય એવો 2 કિલોમીટરથી વધુ લંબાઈ ધરાવતો બ્રિજનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. ખાસ કરીને રેલવે ફાટકના કારણે થતી ટ્રાફિકની સમસ્યાઓનો કાયમી ઉકેલ આવશે. આ railwayoverbridge માત્ર palanpur શહેરના લોકો માટે નહીં, પરંતુ અહીંથી પસાર થતા ગુજરાત અને રાજસ્થાનના નાગરિકો માટે આશીર્વાદ સ્વરૂપ બનશે. અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ ભારત સરકાર અને રાજ્ય સરકારની મદદ થકી આ બ્રિજનું નિર્માણ કરવામાં આવ્યું હોવાથી આદરણીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો આભાર વ્યક્ત કર્યો હતો.
આજે એક વાતનો આનંદ છે, આનંદ એ વાતનો છે કે ગુજરાતના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે સખત બનાસકાંઠાની ચિંતા કરીને બનાસકાંઠાનો ટ્રાફિક કેવી રીતે હલ થાય એના માટે ભૂતકાળમાં આ સરસ એક વ્યવસ્થા કરી હતી. અને આજના દિવસે મા અંબે, આજે મા અંબેના રથનું પણ કલેક્ટરશ્રીએ તો આગળ ઉદ્ઘાટન કરાયું અને એની સાથે સાથે આજે પવિત્ર દિવસે આદરણીય અમારા અધ્યક્ષ મુરબ્બી શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબના હસ્તે આજે પુલ ખુલ્લો મૂકવામાં આવ્યો છે. આ પુલ વિશે આપ સૌ જાણતા હશો કે આ ભવ્ય પુલ છે. 2.2 કિલોમીટર એટલે તમે અંબાજી તરફનો જે વાહન વ્યવહાર છે, આ બાજુ palanpur ને આ બાજુ આબુ રોડ, ત્રણેયને જે સંકલનમાં જબરજસ્ત ભીડ થતી હતી, એના કારણે બહુ સમસ્યા હતી અને એ સમસ્યા આખી દૂર થશે. એની સાથે સાથે આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે સમગ્ર આપણા અંબાજીનો વિકાસ થાય, આપણા બનાસકાંઠાનો વિકાસ થાય એ તરફના અનેક પ્રકારના કામો આજે બનાસકાંઠામાં ચાલી રહ્યા છે. આજે પીડબ્લ્યુડી મારફત પણ 400 કરોડ રૂપિયાના રોડ હમણાં નવા મંજૂર કરવામાં આવ્યા છે અને ભૂતકાળના પણ અનેક પ્રકારના કરોડોના કામ આજે ચાલી રહ્યા છે. આવનાર સમયમાં જે ટ્રાફિક આપણે અહીંયા આગળ જોમ થાય છે, મને ચોક્કસ ખાતરી છે કે એ ટ્રાફિક કોઈ પણ સંજોગોની અંદર ટૂંક સમયની અંદર જ એ હલ થશે. આજે આ પુલ ખુલ્લો મૂકતા અને આ બધા જ અમારા અહીંયા આગળ બધા અમારા જે આગેવાનો છે એ બધા આગેવાનો હાજર રહીને ખરેખર આ સમસ્યાનો દૂર થાય એ માટે અંબાજી આજે પદયાત્રી પણ અહીંથી જે ચાલી અને એમના માટે પણ એક સરસ વ્યવસ્થા થઈ છે. તો હું ખૂબ ખૂબ આપ સૌ વતી ગુજરાતના મુખ્યમંત્રીશ્રીને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને બનાસકાંઠાના જે કાર્યક્રમો આપણે જે કાર્યો થાય છે એ બદલ આદરણીય આ ગુજરાત
આમને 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 આમને.
ઓકે, રોલ. થોડા દૂર હજુ સુધી.
રોલિંગ.
આપણા માન્ય મંત્રીશ્રી, પ્રભારી મંત્રી શ્રી બળવંતસિંહભાઈએ જે આખી ડિટેલ માહિતી આપી છે, આપ સૌ જાણો છો કે 160 કરોડ કરતાં વધારાના ખર્ચે આ પુલ 2 કિલોમીટર કરતાં વધારે લાંબો અને ત્રણેય દિશાની અંદરથી palanpur બાજુ આવી શકાય, શહેરમાં પણ જઈ શકાય, અંબાજી પણ જવાય અને અહીંયા આબુ રોડ પણ જઈ શકાય. ખાસ કરીને રેલવેની સમસ્યા હતી, દર અડધા કલાકે એક રેલવે આવે અને ટ્રાફિક ફાટક બંધ થઈ જતું, એટલે રોજનું 20 વખત કરતાં વધારે અહીંયા રેલવેના ફાટક બંધ થવાને કારણે ટ્રાફિકની સમસ્યા થતી, લોકોને પણ હાડમારી પડતી. એનો પણ ઉકેલ આવશે. અને અંબાજી બાજુ જવાનું અને માઉન્ટ આબુ બાજુ જવાનું, ખાસ કરીને રાજસ્થાન બાજુ જવાનું જે ટ્રાફિક છે એને પણ સરળતા રહેશે. ભારત સરકારે ઉદારતાપૂર્વક રાજ્ય સરકારને મદદ કરી આ પુલ માટે, એટલે દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબ અને રાજ્યના મુખ્યમંત્રી શ્રી bhupendraભાઈ પટેલ બંનેનો આજેના તબક્કે આપણે આભાર માનીએ. માનનીય મંત્રીશ્રીએ કહ્યું એ પ્રમાણે બહુ હેતુ એ આ પુલ છે, માત્ર palanpur પૂરતું જ નહીં, palanpur ની સાથે સાથે અહીંથી પસાર થતા તમામ લોકો માટે એક આશીર્વાદરૂપ કહી શકાય તેવું આ પુલ થશે. ડિઝાઇનની દ્રષ્ટિથી પણ 70 મીટર જેટલો ઊંચો આ પુલ એ દેશની અંદર કદાચ પ્રથમ છે, એટલે નાવીન્ય પણ લાગે છે બધાને. ડિઝાઇનની દ્રષ્ટિથી પણ એક અદ્ભુત બનાવવામાં આવ્યો છે. લોકોની સુખાકારી માટે રાજ્ય સરકારે કરેલા કામને હું પુનઃ મુખ્યમંત્રી શ્રી bhupendraભાઈ પટેલ સાહેબને હૃદયથી ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
આજરોજ palanpur શહેરના આરટીઓ સર્કલ ઉપરનો 3 લેગ એલિવેટર બ્રિજનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. આપણા વિધાનસભાના અધ્યક્ષ આદરણીય શંકરભાઈ ચૌધરી અને આપણા કેબિનેટ મંત્રી અને બનાસકાંઠાના પ્રભારી મંત્રી શ્રી બલવંતસિંહજી રાજપૂતના હસ્તે આ લોકાર્પણ વિધિ થઈ છે. આ પ્રસંગે હું આપણા દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી અને ગુજરાત સરકારના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલનો હૃદયપૂર્વકનો આભાર માનું છું કે એક નવું નજરાણું palanpur શહેરને, બનાસકાંઠાની પ્રજાને અને ગુજરાતને આપ્યું છે. ખૂબ ખૂબ આભાર.